હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિત પ્રકરણ આઠ ત્રિકોણમિતિનો પરિચય સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે. ગઈકાલે આપણે દાખલા નંબર એક અને દાખલા નંબર બે જોયા. આજે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ના દાખલા નંબર ત્રણ અને દાખલા નંબર ચાર આપણે જોશું. તો પહેલા પ્રથમ દાખલા નંબર ત્રણ, જો ટેન એ પ્લસ બી બરાબર રૂટ ત્રણ. જો મિત્રો રકમ વાંચું, પ્લસ બી બરાબર રૂટ ત્રણ અને ટેન એ માઇનસ બી બરાબર એકના છેદમાં રૂટ ત્રણ. તો અહીંયા જો શરત આપી એની zero less than A plus B, એટલે મતલબ એવો થયો કે એ અને બી ની કિંમત ઝીરો કરતા મોટી, zero less than A plus B less than equal અને નેવું. તો એનો મતલબ એવો થયો નેવું અથવા નેવું કરતા નાની. જો ફરી ફરી સમજાવું કે ઝીરો એ અને બી ની કિંમત ઝીરો કરતા મોટી, નેવું અથવા નેવું કરતા નાની, નેવું હોઈ શકે અને નેવું કરતા નાની. A greater than B B A greater than B, તો આનો મતલબ એવો થાય કે બી ની કિંમત એ એ મોટો છે બી કરતા. શું મોટો છે? એ મોટો છે, એટલે કે બી ની કિંમત બરોબર છે એ કરતા નાની. તો એ અને બી આપણે મેળવો, તો એ અને બી શોધો. ચાલો જોઈએ. તો આપણે દાખલા જેમ કરીએ છીએ એમ ટેન એ પ્લસ બી. મિત્રો હવે આ કોની કિંમત છે? રૂટ ત્રણ. એ તમારે મને કહેવાનું છે કે રૂટ ત્રણ કોની કિંમત છે? ટેન સાઠ ની કિંમત. કોની કિંમત છે? ટેન સાઠ. તો ટેન સાઠ લખી નાખવાનું, ટેન સાઠ. હવે તમે જોઈ શકો ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ જો ટેન ટેન સમાન છે, તો ટેન ઉડી ગયું. શું વધશે હવે? તો કે એ પ્લસ બી બરાબર સાઠ. સમીકરણ એક, સમીકરણ એક. આવો સરળ દાખલો છે. હવે જો આપણે બીજું આના માટે જોઈએ તો ટેન એ માઇનસ બી બરાબર એકના છેદમાં રૂટ ત્રણ છે મિત્રો. તો એકના છેદમાં રૂટ ત્રણ છે એ કોની કિંમત છે? ટેન ત્રીસ ની કિંમત. તો બરાબર ટેન ત્રીસ. બંને બાજુ ટેન કોમન છે એટલે એ ઉડી જશે. તેથી એ માઇનસ બી બરાબર ત્રીસ. આ સમીકરણ નંબર, જો સમીકરણ એક અને સમીકરણ બે, સમીકરણ એક એ પ્લસ બી બરાબર સાઠ, બીજું સમીકરણ મળ્યું એ માઇનસ બી બરાબર ત્રીસ. હવે આપણે આપશું સમીકરણ એક અને સમીકરણ બે નો લોપ આપશું સીધો. શું આપશું? તો આપણે લોપની રીતિ પણ આપણે શીખી ગયા છે. તો સમીકરણ એક માંથી જોઈએ બી પ્લસ છે ને બી માઇનસ છે, બરોબર છે. તો સમીકરણ એક લખી નાખો પહેલા, પેલા સમીકરણ એક, તો હું પેલા સમીકરણ એક લખી નાખું, એ પ્લસ બી બરાબર સાઠ અને બીજું સમીકરણ લખું એ માઇનસ બી બરાબર ત્રીસ. હવે સીધું લોપ આપો એટલે સીધું બી પ્લસ અને માઇનસ છે, એક પ્લસ અને એક માઇનસ છે, ઉડી જાય. એ એ એટલે ટુ એ બરાબર નીચે બરાબર અને સાઠ પ્લસ ત્રીસ એટલે કે નેવું. હવે આ ગુણાકારમાં છે એને ભાગાકારમાં મોકલો મિત્રો, તો નેવું ભાંગ્યા બે, તેથી એ બરાબર આપને પિસ્તાલીસ મળશે. એની કિંમત આપને પિસ્તાલીસ મળશે. એ સમીકરણ એકમાં મૂકો અથવા સમીકરણ બે માં મૂકો એટલે આપને બી ની કિંમત મળી જાય. તો સમીકરણ એક ની અંદર સમીકરણ એકમાં એ બરાબર પિસ્તાલીસ મૂકતા, તો સમીકરણ એક આપણે લખી લ્યો પેલા, એ પ્લસ બી બરાબર સાઠ. હવે એની જગ્યાએ હું પિસ્તાલીસ મૂકું, પ્લસ બી બરાબર સાઠ. પિસ્તાલીસ બરાબરની ઓલી બાજુ જાય, સ્થાન બદલે તો નિશાની બદલશે, તેથી બી બરાબર સાઠ માઇનસ પિસ્તાલીસ, તેથી બી બરાબર આપને મળશે પંદર. તો મિત્રો એ અને બી ની કિંમત આપને મળી ગઈ, એ બરાબર પિસ્તાલીસ મળ્યું અને બી બરાબર પંદર મળ્યું. હવે આપણે શરત જોઈએ, જો અહીંયા એ ગ્રેટર ધેન બી, આ સાચું છે. એનો મતલબ એવો થયો કે બી ની કિંમત એ કરતા નાની છે. જો આ એ બી પંદર છે અને એ પિસ્તાલીસ છે, તો એ અને બી શોધો. પ્લસ અહીંયા પણ જુઓ, જો જીરો કરતા તો પિસ્તાલીસ વત્તા પંદર એટલે સાઠ, તો જીરો કરતા સાઠ મોટા અને નેવું કરતા નાના, તો આ શરતનું પણ પાલન થવું જોઈએ. સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો બરોબર છે દાખલા નંબર ચાર, એટલે કે છેલ્લો દાખલો, વિધાન સત્ય છે કે અસત્ય, તમારા જવાબની યથાર્થતા ચકાસો. તો મિત્રો પેલું જ એની અંદર ચાર પેટા છે, બરોબર છે. તો આપણે પેલું પેટા જોઈએ કે સાઈન એ પ્લસ બી બરાબર sine A plus sine B. તો હવે આની અંદરથી એવી કઈ કિંમત મૂકશું, આ દાખલો એવું કહેવા માંગે છે, એવી કઈ કિંમત આપણે મૂકશું, જીરો મૂકવું, ત્રીસ મૂકવું, પિસ્તાલીસ મૂકવું, સાઠ મૂકવું કે નેવું મૂકવું, તો વિધાન જો આમાંથી કોઈ મૂકવું અને જવાબ ડાબા બરાબર જબા થઈ જાય તો વિધાન સત્ય હે, નહીતર વિધાન જે છે એ કેવું છે, અસત્ય. તો હવે આપણે જોઈએ તો હું પેલા આપણે પિસ્તાલીસ સાઠ મૂકી શકો, બરાબર છે, પછી સાઠ નેવું મૂકી શકો, એની જગ્યાએ તમારે જે મૂકવું હોય. તો આપણે પહેલું જ જોશું, આપણે ત્રીસ મૂકીએ, એ ત્રીસ મૂકો અને બી પણ ત્રીસ મૂકો. તમને એમ સાહેબ એ અને ત્રીસ બે કેમ તમે પસંદ કર્યા, બરોબર છે, એ આપણે મને જોશું વિગતવાર. જો અમે સાઈન, તો સાઈન એની જગ્યાએ મિત્રો જો એ મેં ત્રીસ પસંદ કર્યા અને બી પણ મેં ત્રીસ પસંદ કર્યા. તો પેલા આનું આપણે સાદુરૂપ આપી, ત્રીસ ત્રીસ એટલે મિત્રો કેટલા થશે, સાઠ. ચાલો સાઠ ની કિંમત મને જણાવો જી, સાઈન સાઠ ની કિંમત, સાઈન સાઠ ની કિંમત મને કયો જી જરાક, સાઈન સાઠ ની કિંમત રૂટ ત્રણ ના છેદમાં બે આવશે. તો સાઈન સાઠ ની કિંમત રૂટ ત્રણ ના છેદમાં બે આવશે. હવે આ ડાબા થયું, બરાબર? એ જ રીતના આપણે હવે જમણી બાજુ જોઈએ તો શું મૂક્યું મેં? તો કે બે મૂકવાનું છે. તો કે સાઈન ત્રીસ પ્લસ સાઈન ત્રીસ, બી ની જગ્યાએ ત્રીસ અને એની જગ્યાએ ત્રીસ મેં મૂક્યું. જોજો તમે, તો સાઈન ત્રીસ ની કિંમત એક દુત્યાંશ પ્લસ એક દુત્યાંશ, તો એક દુત્યાંશ એક દુત્યાંશ આપણે ચોકડી ગુણાકાર તમે કરી શકો, પણ લખી શકો એક વત્તા એક, તો એક વત્તા એક એટલે બે ભાગ્યા બે બરાબર એક. તો જો બે ડાબા બરાબર જબા એ કઈ સમાન આવતું નથી. હવે એ જ રીતના તમારે દરેક કિંમત ચેક કરવી જોઈએ. હવે દાખલા તરીકે હું ઝીરો મૂકું, તમે બે વેલ્યુ મૂકવાની છે વિધાન, ત્રીસ મૂકો, બરાબર છે, બે સેમ મૂકો અથવા બે અલગ અલગ મૂકો. તો ત્રીસ અને પિસ્તાલીસ મૂકો, બરોબર? અહીંયા જો મેં ત્રીસ ત્રીસ મૂક્યા તો સાઠ થયા. ઝીરો ઝીરો મૂકો તો ઝીરો ઝીરો થશે, ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો જ થશે. અહીંયા જ રીતના થાય, sine zero plus sine zero, તો ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો જ થાય. તો કે બે ડાબા બરાબર જબા ક્યારે આવશે મિત્રો? ક્યારે આવે ડાબા બરાબર જબા? તો કે તમે સાઈન જો ઝીરો મૂકો, બરોબર છે, તો વિધાન થાય સત્ય, નકર વિધાન સત્ય થાય નહીં. તો આપણે તો એવી બે કિંમત મૂકવાની અને તમારા જવાબની યથાર્થતા છે એ આપણે ચકાસવાની છે. તો મેં જો ત્રીસ મૂકી હતી, તો સાઈન ત્રીસ ની મૂકી તો મેં અહીંયા રૂટ ત્રણ ના છેદમાં બે જવાબ મને મળ્યો અને આમાં મને એક મળ્યો, એટલે કે ડાબા બરાબર જબા થતું નથી. એટલે કે આપેલું વિધાન કેવું છે? અસત્ય વિધાન. આપેલું વિધાન કેવું છે? અસત્ય. સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર ચાર ની અંદર બીજું વિધાન સત્ય છે કે અસત્ય ને એ આપણે જોઈએ, સત્ય છે કે અસત્ય. જેમ જેમ થીટાનું મૂલ્ય વધે મિત્રો, જો અહીંયા શું કીધું છે આપને, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઈન થીટાનું મૂલ્ય વધે. જેમ જેમ થીટાનું મૂલ્ય વધતું જાય તેમ તેમ એની કિંમત વધતી જાય. તો આપણે જોઈએ સાઈન ની વેલ્યુ બધી જોઈએ, તો સાઈન થીટા, તો ઝીરો ની વેલ્યુ શું આવશે? ઝીરો. ત્રીસ ની કિંમત એક દોતિયાંશ, પિસ્તાલીસ ની કિંમત એક ના છેદમાં રૂટ બે, સાઈન સાઠ ની કિંમત અને સાઈન નેવું ની કિંમત એક. તો અહીંયા મિત્રો તમે જુઓ, જેમ જેમ થીટાનું મૂલ્ય વધ્યું તેમ તેમ સાઈન થીટાનું મૂલ્ય પણ વધ્યું. જેમ જો ઝીરો કર્યું એટલે એનો મતલબ એવો થયો કે થીટાનું મૂલ્ય વધ્યું, ઝીરો કરતા ત્રીસ મોટા, ત્રીસ કરતા પિસ્તાલીસ મોટા, પિસ્તાલીસ કરતા સાઠ મોટા, સાઠ કરતા નેવું મોટા, તેમ તેમ એની કિંમતમાં પણ વધારો થતો ગયો. જો જો સાઈન થીટાનું મૂલ્ય ઝીરો નું તો કે ઝીરો, ત્રીસ ની કિંમત તો કે એક દુત્યાંશ એટલે કે અડધું, એ ઝીરો કરતા મોટા. પાછું એક ભાગ્યા રૂટ બે કરો, બરોબર છે, એટલે પોઈન્ટ પાંચ કરતા એક ભાગ્યા રૂટ બે મોટા. પછી એક ના એક ભાગ્યા રૂટ બે એની કિંમત આ રૂટ ત્રણ છેદમાં બે, બરોબર છે, એટલે આ કિંમત મોટી અને એના પછી પણ આ કિંમત મોટી. એટલે કે જેમ જેમ થીટાનું મૂલ્ય વધતું જાય તેમ તેમ કિંમત પણ શું થાય છે? વધતી જાય છે. તો વિધાન સત્ય કે અસત્ય? તો આપેલું વિધાન છે એ સત્ય છે. આપેલું વિધાન સત્ય વિધાન.
વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર ચાર ની અંદર આપણે ત્રીજું વિધાન જોઈએ. જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ કોસ થીટાનું મૂલ્ય વધે. હવે પેલા બીજી આપણે વિધાનમાં જોયું, બરોબર છે, એમાં સાઈન નું હતું કે સાઈન બરોબર છે ઝીરો નું બરોબર છે વેલ્યુ ઝીરો, સાઈન ત્રીસ ની વેલ્યુ વેલ્યુ એક દુત્યાંશ, સાઈન પિસ્તાલીસ ની એક ના છેદમાં રૂટ બે, સાઈન સાઠ ની રૂટ ત્રણ ના છેદમાં બે, સાઈન નેવું ની કિંમત એક. એટલે જેમ જેમ આ થીટાની મૂલ્ય વધ્યું તેમ તેમ એની કિંમતમાં પણ વધારો થતો ગયો છે. હવે આપણે કોસનું જોઈએ મિત્રો. આ એટલા માટે રાખ્યું છે કે કોસનું આપણે તો કોસનું ક્યાંથી ઉપાડવાનું? તો કે કોસ ઝીરો ની વેલ્યુ સીધી અહીં આવશે એક, એટલા માટે રાખ્યું. પછી ત્રીસ ની કિંમત તો કે રૂટ ત્રણ ના છેદમાં બે અને એક ના છેદમાં રૂટ બે એમ નમ જ, એક દુત્યાંશ અને છેલ્લે ઝીરો. હવે આપણે અહીંયા જુઓ મિત્રો, આપણે શું કીધું છે? થીટાનું મૂલ્ય વધે, થીટાનું મૂલ્ય વધે, આ થીટાનું મૂલ્ય વધે છે તો કિંમત પણ વધે છે એવું કહે. તો તમે જુઓ, થીટાનું મૂલ્ય વધે તો કિંમત વધે છે કે ઘટે છે? તો અહીંયા અમુકની ઘટે. તો આપેલું વિધાન કેવું છે? અસત્ય છે. તો આપેલું વિધાન અસત્ય છે. આઠ પોઈન્ટ બે દાખલા નંબર ચાર ની અંદર વિધાન સત્ય છે કે અસત્ય, એમાં પેટા નંબર ચાર જો, એટલે કે સત્ય કે અસત્યમાં ચોથું પેટા, થીટાની દરેક મૂલ્ય માટે સાઈન થીટા બરાબર કોસ થીટા છે. તો તમે જો તમને મિત્રો કોષ્ટક આવડતો હશે તો જ તમે કરી શકશો. જો અહીંયા જો તો દરેક મૂલ્ય માટે બરોબર છે, દરેક મૂલ્ય માટે એટલે કે સાઈન ઝીરો ની કિંમત બે, સાઈન ઝીરો અને કોસ ઝીરો ની કિંમત સમાન થવી જોઈએ, પછી ત્રીસ ની કિંમત સમાન થવી જોઈએ, પિસ્તાલીસ ની કિંમત સમાન થવી જોઈએ, સાઠ ની કિંમત સમાન થવી જોઈએ અને નેવું ની કિંમત સમાન થવી જોઈએ. અહીંયા અહીંયા ઝીરો મૂકો તો આ બે સમાન થવી જોઈએ, ત્રીસ મૂકો તો બે સમાન થવું જોઈએ, પિસ્તાલીસ મૂકો તો સમાન થવું જોઈએ, સાઠ મૂકો તો સમાન થવું જોઈએ, નેવું મૂકો તો સમાન થવું જોઈએ. હવે ઝીરો મૂકશો તો સાઈન ઝીરો ની વેલ્યુ ઝીરો મળશે, બરોબર છે, પણ કોસ ઝીરો ની વેલ્યુ તમને એક મળશે, તો એ સમાન છે નહીં. આ પણ ત્રીસ પણ સમાન છે નહીં. માત્ર ને માત્ર એક જ સમાન છે કે સાઈન પિસ્તાલીસ કયો કે કોસ પિસ્તાલીસ કયો, સાઈન પિસ્તાલીસ કયો કે કોસ પિસ્તાલીસ કયો, એની વેલ્યુ એક જ સમાન છે. પણ આપને અહીંયા વિધાનમાં એવું કીધું છે કે દરેક મૂલ્ય માટે, તો કે ભાઈ દરેક મૂલ્ય માટે નથી, સાઈન પિસ્તાલીસ અને કોસ પિસ્તાલીસ ની વેલ્યુ સમાન છે પણ બાકીની મૂલ્ય માટે સમાન છે નહીં. તો આપેલું વિધાન કેવું છે મિત્રો? અસત્ય છે. આપેલું વિધાન જે છે અસત્ય છે.
ચલો મિત્રો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર ચાર ની અંદર પાંચમું વિધાન સત્ય છે કે અસત્ય, પેટા નંબર આપણે પાંચ જોઈએ તો એ બરાબર ઝીરો માટે કોટ એ અવ્યાખ્યાયિત છે, સાચું છે કે ખોટું એ આપણે જોશું. તો કોટનું સૂત્ર પેલા તો મિત્રો એ તમને હોવી જોઈએ. તો કોટ એ બરાબર જો ટેન નું સાઈન છેદમાં કોસ હોય, જો ટેન નું સાઈન છેદમાં કોસ હોય તો કોટનું કોસ એ છેદમાં સાઈન એ થવું જોઈએ, કારણ કે ટેન નો વ્યસ્ત કોટ છે. જો ટેન નું આ રીતના થાય સાઈન થીટા છેદમાં કોસ થીટા, થીટાની વેલ્યુ એ છે એટલા માટે તો કોટનું એનું વ્યસ્ત એટલે કે કોસ છેદમાં સાઈન થવું જોઈએ. હવે એનું મૂલ્ય આપને કીધું છે કે એ બરાબર ઝીરો લખવાનું છે. તો મિત્રો મને ઝીરો ની કિંમત હમણાં જોજો, તો ઝીરો અને સાઈન નું ઝીરો કિંમત, તો કોસ ઝીરો ની કિંમત કેટલી મિત્રો મળશે? કોસ ઝીરો ની એક અને સાઈન ઝીરો ની ઝીરો. તો વન માઇનસ ઝીરો હોય મિત્રો, ધ્યાન રાખજો, વન માઇનસ ઝીરો હોય તો અવ્યાખ્યાયિત છે. તો આપેલું વિધાન સત્ય છે કે અસત્ય? સત્ય છે. આપેલું વિધાન અસત્ય છે. પણ મિત્રો આ પણ યાદ રાખજો, જો ઝીરો ભાંગ્યા વન આવશે તો ઝીરો મળશે, બરોબર છે? તો વિધાન જે છે એ યાદ રાખજો, ઝીરો ભાંગ્યા કોઈ પણ ઝીરો ભાંગ્યા એક કરો એટલે જવાબ શું મળશે? ઝીરો જ મળશે. પણ વન ભાંગ્યા ઝીરો કરશો કોષ્ટકની અંદર વન ભાંગ્યા ઝીરો કરશો એટલે કેવું મળશે? અવ્યાખ્યાયિત છે. એટલે આપેલું વિધાન જે છે એ સત્ય છે.